અમદાવાદમાં ઓમ મંડળી શિવ શક્તિ અવતાર દ્વારા શિવ ભોલેનાથનો ભવ્ય સત્સંગ અને શોભાયાત્રાનું આયોજન. આઠ રત્નોની અનોખી ઝાંખી અને દેવકી મૈયાની દિવ્ય વાણી મુખ્ય આકર્ષણ રહેશે. અમદાવાદમાં શિવ ભોલેનાથનો ભવ્ય સત્સંગ અને શોભાયાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ બે દિવસીય કાર્યક્રમ ઓમ મંડળી શિવ શક્તિ અવતાર સેવા સંસ્થાન, રાયપુર, છત્તીસગઢના નેજા હેઠળ યોજાશે. સંસ્થાના પ્રમુખ દેવકી મૈયા આ કાર્યક્રમમાં મુખ્ય વક્તા રહેશે. તેમના માર્ગદર્શન હેઠળ ભારત અને વિદેશના અસંખ્ય લોકોએ આત્મા અને પરમાત્માનો અનુભવ કર્યો છે. આ બે દિવસીય કાર્યક્રમ અમદાવાદમાં કુબેરનગર ખાતે આયોજિત કરવામાં આવી રહ્યો છે. કાર્યક્રમ વિશે માહિતી આપવા માટે ઓમ મંડળી સેવા સંસ્થાન, રાયપુર, છત્તીસગઢના ડિરેક્ટર દ્વારકા પ્રસાદ અને વિજયજી હાજર રહ્યા હતા. તેર સપ્ટેમ્બર બે હજાર પચીસ, શનિવાર, બપોરે ત્રણ વાગ્યાથી વિવિધ રાજ્યોના ઝાંખીઓ અને તિરંગા યાત્રા સહિત એક ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવશે, જેમાં ખાસ આકર્ષણ આઠ રત્નોની અનોખી ઝાંખી હશે.
અમદાવાદમાં પહેલી વાર ઓમ મંડળી સંસ્થા દ્વારા એક દેશભક્તિનો સુંદર પ્રોગ્રામ અને આધ્યાત્મિક બંનેનું સમન્વય લઈને સાથે ચાલવાવાળી એકમાત્ર ભારતની સંસ્થા છે, જે આધ્યાત્મિકતા અને સ્પિરિચ્યુઆલિટી અને દેશભક્તિ બંને સાથે લઈને ચાલવાવાળી એકમાત્ર ઓમ મંડળી સંસ્થા રાયપુર
આ અત્યાર સુધીની સૌથી મોટી અને અનોખી રેલી હશે. બીજા દિવસે ચૌદ સપ્ટેમ્બર બે હજાર પચીસ, રવિવાર, સાંજે પાંચથી આઠ વાગ્યા સુધી શિવ ભોલેનાથનો દિવ્ય સત્સંગ યોજાશે. આ પ્રસંગે ઓમ મંત્રનો જાપ કરવામાં આવશે. આ પછી ઓપરેશન સિંદૂરની સફળતા માટે ભારત સરકાર અને ભારતના સરહદ રક્ષકોના સન્માનમાં મેરી શાન વંદે માતરમનું સામૂહિક ગાયન કરવામાં આવશે.
और हमारी संस्था जो ओम मंडली सेवा संस्थान मुख्य शाखा रायपुर छत्तीसगढ़ में है, हमने ग्यारह अगस्त दो हज़ार तेईस को एक लाख लोगों ने मिलकर एक साथ हमारे भारत माँ का जो राष्ट्रीय गीत है वंदे मातरम, ये मिलकर गाया था, जिसको तीस हजार बच्चे स्कूल के।
દેવકી મૈયા ભોલેનાથના દિવ્ય શબ્દોનું પઠન કરશે. આ એક આધ્યાત્મિક અને દેશભક્તિનો કાર્યક્રમ છે.
तेरह ग्यारह अगस्त दो हज़ार तेईस में भी संपूर्ण वंदे मातरम का कार्यक्रम लगभग एक लाख लोगों का करवाया था, जो वर्ल्ड रिकॉर्ड बना था, जो रायपुर छत्तीसगढ़ में मनाया गया। तो वही प्रोग्राम हम लेकर के यहाँ पर।
સંસ્થાના મુખ્ય પ્રશાસિકા છે આદરણીય દેવકી મૈયા, જે આવવાના છે, જેમની વાણી ચાલશે સત્સંગમાં. અને તિરંગા રેલી મેન આકર્ષણનું કેન્દ્ર છે. એક કિલોમીટર તિરંગો જે બધા ભાઈ બહેનો સાથે લઈને ચાલશે, વંદે માતરમના નારા લગા લગાવીને, ઓમ ઓમ નમઃ શિવાયના નારા લગાવીને, હર હર મહાદેવના નારા લગાવીને, તિરંગો ઝંડો, ઓમ મંડળીનો ઝંડો અને એક કિલોમીટર તિરંગો ઝંડો સાથે લઈને લગભગ સાતસોથી આઠસો ભાઈ બહેનો રેલીમાં જોડાશે અને લોકલ લોકો જોડાશે એ તો અલગ જ છે. બાકી પૂરા ભારતથી, આખા ભારતથી સાતસોથી આઠસો ઓમ મંડળીના સદસ્યો અહીંયા પધારેલા છે, જે રેલી કાઢશે કાલે. ઓમ મંડળી સંસ્થા રાયપુર છત્તીસગઢથી કાર્યરત છે.
અને અમદાવાદમાં પહેલીવાર, ગુજરાતમાં તો ઘણા બધા પ્રોગ્રામ થયા છે, પરંતુ અમદાવાદમાં પહેલીવાર પ્રોગ્રામ થવા જઈ રહ્યો છે. ઓમ મંડળી સંસ્થા દ્વારા વંદે માતરમ કાર્યક્રમ એક લાખ લોકોએ એક સાથ એક સાથે વંદે માતરમ ગાવેલું, એનો વર્લ્ડ રેકોર્ડ ઓમ મંડળી સંસ્થાને મળેલો છે.
સંગીતાબેન હાથ આવે છે.
ઇન્ટરનેશનલ વર્લ્ડ રેકોર્ડ છે એ.
સંગીતાબેન હાથ આવે છે.
રાયપુરમાં બે હજાર ત્રેવીસમાં અમે આ વર્લ્ડ રેકોર્ડ બનાવેલો અને એ જ વંદે માતરમ, સંપૂર્ણ વંદે માતરમનું ગાયન, ઓમનું ઉચ્ચારણ અને શિવ ભોલેનાથનો સત્સંગ, ત્રણેયનો કાર્યક્રમ અમે અમદાવાદમાં પણ યોજી રહ્યા છીએ. જે કાલે ભવ્ય રેલી છે, જેમાં બાર ઝાંખીઓ છે બહુ મોટી મોટી અને એક કિલોમીટર તિરંગો ઝંડો અમે બધા હાથમાં પકડીને અહીંયા કુબેરનગર એરિયામાં અમે રેલી કાઢીશું અને ચૌદ તારીખે સાંજે અહીંયા કુબેરનગરમાં પરમાત્મા મિલન યાની કે ભોલેનાથનો સત્સંગ થશે, જેમાં અમે અમદાવાદના બધા વ્યક્તિઓને નિમંત્રણ આપીએ છીએ ઓમ મંડળી તરફથી. તો ભાવભીનું નિમંત્રણ છે, બધા જરૂર પધારો.
SAMACHAR TODAY news ચેનલની ટીમ અને જે સત્ય છે તે જ બતાવશે. આપ જોતા રહો સમાચાર ટુડે ન્યૂઝ ચેનલ. ગુજરાતની ધરતીનું ગુજરાતીઓ માટે જ, એટલે કે સમાચાર ટુડે ન્યૂઝ. અમારી સમાચાર ટુડે ન્યૂઝ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને જોડાયા રહો સમાચાર ટુડે ન્યૂઝ ચેનલ સાથે.